તો સાબરમતી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળ્યું કે જ્યાં સાબરમતી નદીમાં ઉગી નીકળી જળકુંભી વનસ્પતિ, ત્યારે શુદ્ધિકરણમાં કરોડોનો ખર્ચ છતાં પણ વનસ્પતિ ઉગી નીકળી છે. ત્યારે એએમસી અને એસઆરએફડીસીએલ દ્વારા જે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે કે જ્યાં જળકુંભી હોવાના કારણે હાલ જે ફ્લોટિંગ રેસ્ટોરાં છે એ બંધ કરવી પડી હતી. ત્યારે સાબરમતી નદીમાં જળકુંભી જોવા મળી છે કે જ્યાં જળકુંભીનું જે કહી શકાય સાબરમતી નદી છે એનું શુદ્ધિકરણ કરવા પાછળ એએમસી દ્વારા જે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે અને આમ છતાં પણ જળકુંભી જે ઉગી નીકળી હતી, ત્યારે જળકુંભી સાબરમતી નદીમાં જોવા મળી કે જ્યાં સાબરમતી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ત્યારે સાબરમતી નદીમાં જે જળકુંભી વનસ્પતિ ઉગી નીકળી છે, જ્યાં શુદ્ધિકરણના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે અને આમ છતાં પણ જળકુંભી વનસ્પતિ જોવા મળી રહી છે કે જ્યાં એએમસી અને એસઆરએફડીસીએલ દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. ત્યારે જળકુંભી હોવાના કારણે જે હાલ ફ્લોટિંગ રેસ્ટોરાં છે, ફ્લોટિંગ રેસ્ટોરાં પણ બંધ કરવામાં આવ્યું છે.
Seventy three Gandhinagar. Venkatesha.